Friends, welcome to Meaning in Gujarati channel. Bush. Bush શબ્દનો અર્થ નાનું ઝાડ, ઝાડવું, ઝાડવાનું ઝુમખું, પડતર કે અણખેડેલી જમીન, ઝાડીવાળો જંગલનો પ્રદેશ, ગુચ્છાદાર વાડ, એકબીજા સાથે ઘસાતા યંત્રના બે ભાગ વચ્ચે મુકાતું નરમ ધાતુનું પતરું કે એવું પતરું મૂકવું થાય છે. બુશ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. A bunch of sparrows nested in the bush. એટલે કે ચકલીઓના ઝુંડે ઝાડીમાં માળા બનાવ્યા. એક બીજું ઉદાહરણ જોઈએ. I had a chance to move in the bush in South Africa. અર્થાત મને દક્ષિણ આફ્રિકાના ઝાડીવાળા જંગલ પ્રદેશમાં ફરવાની તક મળી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.